હા બોલો.
હલો.
બોલો.
હલો.
હા, બોલો.
મનસુખભાઈ બોલે?
હા.
હલો.
હા.
હા, તો તમે આ ઓલા પ્રશ્ન અંતે સોલ્વ કરો તો આપણા સમાજના નથી કરતા?
બધે ના કરું છું.
હા, તો મારો હજી નથી કર્યો.
તમે કોણ બોલો?
હું જામનગરથી બોલું.
કોણ?
મહેશભાઈ.
મહેશભાઈ?
તમારા ઘરે આવી ગયો.
મહેશભાઈ એટલે શેના માટેનો પ્રશ્ન હતો?
બે જણાનો હતો.
એટલે બે જણાનો, એટલે તમારે ઘરવાળી આવતી નથી એમ કઈક ઈ છે ને?
હા
કે કોક હારે ચાલુ થઈ ગઈ છે?
હા.
ચાલુ થઈ ગયું એમાં હું પ્રશ્ન શું કરવો કહું?
પ્રશ્ન મારી થોડીક વાત સાંભળો તો તમે ફોન મારી વાત.
ગાડી બંધ થાય ને તો આપણે ચાલુ કરીએ કે હવે તો ચાલુ થઈ ગઈ છે, બંધ થાય નહીં.
હું એમ હું એમ નથી કેતો.
હા.
તમે હું જે વાત છું બેઠી છે માંગી, હાલો બરોબર, એનો બાપ થાય છે.
હમ.
તો હું તમને જે વાત કરું એ તો સમજો ને.
હું
એ એનો બાપ ને એનો કાકો બે બે બરોબર અમે.
આપણે ઈ મેટર નથી, ઈ એના કાકા ને બાપા જે હોય તે. તમારી પત્ની.
ના ના, પણ હું મને રસ્તો હું એમ નથી કેતો, ભલે બેઠી મને કાંઈ વાંધો નથી બરોબર. હા, હું એમ કહું છું મને ઈ કાંઈ વાંધો, હું તમને જે વસ્તુ હું એનો મને કાંઈ વાંધો નથી, હું તમને જે વસ્તુ કહું છું ને એ સમજો ખાલી.
હા.
જો અહીંથી હું રાતે જોઉં બરોબર, એ રાતે હું હોઉં ને અહીંયા ઘરે છોકરા 3-3 વાગ્યા લગી ઓનલાઈન હોય અને દુકાને મારે સાંભળવું પડે ને એ સહ ન થતું.
હે. હા. હમ. સાંભળો, પણ ઈ હવે ઈ તો એક કંપની ગાડી બગડી ગઈ, ઈ હવે રિપેરિંગ કોઈ કીધે થાય નહીં.
હું હંતુ એમ જો બરોબર.
કેમ કે લોટાની ગાડી બગડે ને તો ગેરેજ કીધે રિપેર થાય. હવે આ ગાડી બગડી છે ને ઈ કોઈ કીધે રિપેર ન થાય. ઈ તો તમે કહો તમારે હાથે જ કરવી પડે ને કાં હવે ઈ જાય તે થાય. કેમ કે હવે એનું કારણ છે કે જે એક સા બગડે ને તો દી બગડે, પણ બાઈ બગડી ને તો ભાવ બગડે.
પણ એમ ઈ આપણે હું તમારી પાસે આવ્યો ને પછી મોકલી દીધી હતી.
હા હા, એ તો મોકલી દીધી, પણ હવે ઈ વાત સાચી છે, પણ પછી પાછી વહી જાય એનું શું કરવું?
હા, એમ નહીં તો મારો રસ્તો કયો લેવો આપડે? અમે એને ઈ જ કીધું ભાઈ તું અમને એક રસ્તો કરી દે, તારે ત્યાં જવું હોય તો અમે મેકી જાય.
હમ.
અમે અહીંયા એમ તમને કેવા માંગી તારે ભાઈ ત્યાં જવું છે.
પણ એમાં મારે ઈ જે કરવાનું છે ઈ કામ મારે ન કરી શકાય, હું ન કરી શકું. હું એમ કહું કે આને મૂકીને તું પણ વહી જાય, તમે તને મૂકી જઈએ એમ ઈ તમે કહી શકો, તમારો મામલો છે એટલે, પણ મારાથી ન કહેવાય.
પણ તમે એને એના બાપ ભાઈ એને કાંઈ વાંધો તું કાંઈ મોકલે કઈ એને એક રસ્તો તો કરી દે ને.
પણ નહીં તો એ છોકરીનો નંબર છે?
હે?
એ બાઈના નંબર છે?
ના,
તો મારે કેની હારે વાત કરવી?
એના બાપા એના કાકા ને હું મારું કેવાનું છે.
બાપા બાપા અરે કોઈ હારે ન કરો ને, છોકરી હારે ડાયરેક્ટ વાત થાય ને બાઈ હારે, તો આપણે એમ કહીએ ભાઈ તને વાંધો શું છે અને તું હું કામ આ દુઃખ દેશ ને આ છોકરાને હું કામ હેરાન કરે છે, એવું કઈક એની ડાયરેક્ટ નંબર હોય ને તો તમારા રેકોર્ડિંગ ના આધારે હું એની હારે વાત કરી શકું છું કાર્યકર તરીકે.
હા, એ વાત સાચી.
પણ હવે એની મોબાઈલ નંબર ન હોય તો કઈ હું ત્યાં ઠેઠ આવું ને તો જામનગર.
પછી
તો પછી ત્યાંથી મારે સીધું જુનાગઢ શિવરાજમાં વી જવું પડે બાહુબલી.
તો અમે અરે વસ્તુ અમે ભાઈ હજુ સમજી હતી મનસુખભાઈ, હવે આમાં હલવાડ્યા છે તો શું કરવું?
હવે હલવાડ્યા છે તો આપણે ઈ તો હાકડીમાં આવ્યા હોય તો હલવાડ્યા હોય, આપણે હાકડીમાં નહીં જવાનું.
આ હલવાડવાની વાત છે, અહીંયા જઈને કામ કરે છે બરોબર.
ક્યાં ગામની બાઈ છે?
ચાપડા.
હા
બાબરિયા.
બરાબર. કાંઈ વાંધો નહીં, મને ગોઠવણી કરાવજો ને ભાઈ.
હે,
મને વાત કરાવજો.
હવે આનું મારે કરવું હતું ઈ કે છોકરા પાછા બે ઇનકારી.
આપણી તો હું સમજી ગયો તો આની પહેલા તમે વાત કરી હતી.
અને તમે નજર ને ઓલી બાઈએ ન કીધું, મેં ફોન ન્યાય કર્યો હતો ને, તો હા હું કઈ ખોટો તો નહીં હોઉં.
અરે ઈ વાત નથી, વાત ઈ છે કે ઈ બાઈ અરે વાત તમારી હારે થાય તો અમે એનું કઈક મંતવ્ય જાણી કે એને શું પ્રોબ્લેમ છે. આ તો એકતરફી વાત કહેવાય.
આ 100%ની વાત છે, તો અમારું કહેવાનું ઈ જ થાય છે.
જે સમાધાન છે એમાં દીકરી દીકરો હામાં બેહાડીને વાત કરી તો ઈ સોલ્યુશન એનું થાય, બાકી તો ખૂટીએ ખૂટીએ પાટે પાટે બધાયમાં કઈ હોય નહીં.
હા તો હું ઈ તો આમાં બેહવા તો જોઈએ ને, હું ઈ જ કઉ છું.
તો હવે કેમ કરશું?
હા વાંધો નહીં આવે, હું મને આ તો આ હાવ સહન નથી થતું.
તો હવે એક કામ કરું, હું દવા પી જાઉં.
મારે પીવાનો આવે
એમ નહીં તો હું શું કરું તમારા બે ની વચમાં?
એમ નહીં, પીવાનું તો આમ મારે જ આવ્યું ને.
આમાં તો ભાઈ, આમાં તો એવું છે ભાઈ કે હવે આમાં તો આ બધું તો એવું છે, હવે આમાં તો આ કંપની છે, હવે એમાં કઈ નક્કી જ ન હોય.
મારો એકનો વાક હોય ને બે મને અફસોસ ન હોય ભાઈ, વાક એનો છે.
હવે જો ભાઈ મારે વાત સાંભળો, મારે બાઈ રતી નથી તો હું શું કરું? મારે કેને કહેવા જવાનું? તમે મને કઈ નહીં છૂટી જાવ. હવે મારી એ બાઈ એટલે રિયામણે છે, મારે કેની પાસે જવું?
અરે બાઈ, મારી બાઈ રિયામ છે, મને વાંધો બીજો કઈ ભલે રાખે આપડે ઈ વાંધો, પણ આ વાહેથી આવું કરે છે ઈ વાંધો છે. હવે
તમે એક કામ કરો, મારી બાઈ નું તમે સમાધાન કરી દો, તમારી બાઈ નું હું કરી દઉં. આપણે હામ હામ કઈક એવું ગોઠવીએ.
તમારે ક્યાં જાય એમ છે?
લે તમે બાકી ખબર છે નથી જઈ.
હા નો જ જાય ને.
અરે એને માવતર ન્યા વહી ગઈ, મરાઈ ગયો હું અટાટો.
અરે જિંદગીમાં ન હોય.
હે
હા
મારો દીકરો, તમે ને એટલો બધો ભરોસો મારે કરવું.
જિંદગીમાં ન હોય.
હવે શું કરું મારે? હવે એક કામ કરું,
હમ.
તમે કહો તમે બે જણે હું પૈસા લાગી લઉં
અરે ભાઈ હું લાગી લઉં છું એને હવે કેટલું
કે તમારો દીકરો હું જાહેર જીવનમાં આવ્યો એ મારી ભૂલ થઈ ગઈ, આજથી તમારો કૂતરો હું તુલસીના ક્યારે પાણી રેડું છું કે હે માં તુલસી, જો આવા પાપથી તું ફૂંકાઈ જાવી જોઈએ.
પણ અમે તો એ માનતા નથી તુલસા બુલસા ને, એ તો વાંધો છે.
હું તો તુલસિયાને માનું છું. હું કામ મારે સામા નાખીને પીવું છું.
ભાઈ અમે કોઈને માનતા નથી.
હું તુલસિયા રહી ને એને મારે પાણી બાણી પાઈને પછી એને સામા નાખીને પીવું છું, એટલે હવારમાં કફ ન થાય.
<laughs>
આ બધા પૈસા લાગે ને હું તુલસિયાને સામા પી ગયો.
ના, એ વાત તમારી સાચી.
કાવી ચા હોય ને એમાં તુલસીના પાન નાખીને પીવો ને એટલે બહુ સારી ચા થાય.
પાછા તમે મારા ફોન એ ઉપાડતા નહોતા ને.
પણ ભાઈ મારે અત્યારે આમાં શું છે કે મારે બાયડી છોકરા બધા છે, આમાં કોકની બાયું રંડા, તમે સમજ્યા આખી વાત ને?
સમજી અમે જો.
બહુ આમાં આખા દીને 1000 ફોન ઉપાડું ને તો મારી વેલી ઠાઠડી નીકળશે ને તમે બધા દાડા આવશો એવું થા ડાયરી રોટલા.
હા, પણ મને મનસુખભાઈ ઈ છે, મારા છોકરા છે એટલે એને તોડી હતી.
પણ હવે તો શું કરું
છોકરા ન હોય તો લત માર દે.
એમ નહીં, તમારા છોકરા ઈ બાઈને વાલા ન લાગે તો હું શું કરું આમાં? તમે કેમ કરું?
હા હા, વિચાર કરો, ઈ એના બાપાને સમજવું જોઈએ ને.
જે બાઈ એના બાપની નો થઈ, છોકરાની નો થઈ, હવે તમારે કેમ થાય? ઓલો છોકરો વરરાજો હતો ને એમાં બાઈ વિદાય વેળા હતી એમ છે, એટલે એના પરિવાર બધા રોતા હતા, છોકરી વિદાય થતી હતી ને એટલે તો વરરાજો પોક મૂકીને મીંડો રોવા.
હમ હમ.
એટલે ઓલે બધે સાનો રાખ્યો કે ઈ તો એને દીકરી બરાબર છે એટલે રોજ, પણ તું હું કામ રોજ? તો કે મને એનું રોવું આવ્યું કે 20 વર્ષની બાપની નો થઈ મારી છે ની થાય એટલે એને રોવું આવ્યું.
મને તો અફસોસ ઈ જ થઈ, આ રાતે હું વળી મારી શું થઈ, મારે તો જાણવું, હું વિચાર કરું અહીંથી પેલે ઈ જાણી લઉં કે ઈ 3 વાગ્યા લગી ઓનલાઈન હોય, પછી દુકાને મસાલો ખાવું, ફાકી બાકી ખાવા જાવ તો અહીંયા વાત થાય કે ફોન કર.
એ ઓનલાઈન માં કદાચ ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ઓનલાઈન બતાવે, એનો મતલબ એવો ન હોય ઓનલાઈનમાં કોઈ વાત કરે.
વોટ્સઅપમાં મનસુખભાઈ તને કે બાપને ન ખબર હોય મારી દીકરી આ 3 વાગ્યા લગી ક્યાં વાત કરે.
બાપાને થોડી ખબર હોય કે આ અટાણે વોટ્સઅપમાં ઓનલાઈન છે એમ.
હે, અમે તો જોઈ છીએ ને.
તમે જોઈ શકો, તમારી બાઈ છે એટલે. તમે એને બાપાને કહો ને કે તમારી દીકરી રાતે ઓનલાઈન કોની રહી છે એવું પૂછો ને.
કે તને વેમ છે.
વોટ્સઅપમાં વેમ છે એમ?
હા, એ કે તને વેમ ની દવા નથી.
પણ એવો વેમ હોય તો પછી વેમ કાઢ નાખો ને.
તો હું 4 જણા થઈ, મારી વાત સાંભળો, 4 જણા એમ કહી, જ્યાં કામે જતી ને હોસ્પિટલમાં, એ 4 બાયું એમ કહી કે ભાઈ અમે આને સમજાવી આવી રીતના મળતી,
હમ હમ હા,
અમે ઘણી સમજાવી પણ ન તો.
એટલે એને પ્રેમ થઈ ગયો.
હમ.
કેની હારે થઈ ગયો?
રાઠોડ જ છે.
હે,
રાઠોડ.
અમાર ભાઈ છે.
તો અમે ભાઈ જ છીએ.
એટલે તમારી અટક હું છે?
અમારી આઠું છે.
અને છોકરી કઈ અટકની છે?
બાબરિયા.
ઠીક, બાબરિયા. મેં કીધું તમે આ તો આપડે ભાઈ જ થઈ. અને આ જે જેની હારે પ્રેમ સંબંધ થયો એ કઈ અટકના?
રાઠોડ.
એટલે મને તો અમારા રાઠોડ કેમ આવી રીતે પ્રેમ કર્યો હોય છે? અમારા રાઠોડ કોઈ દી પ્રેમ ન કરે, અમારા રાઠોડ મરી જાય બાકી પ્રેમ ન કરે કોઈ દી.
તો હોતી થઈ ગઈ છે.
અમારા રાઠોડમાં બધા પારિયા થઈ ગયા, પ્રેમ કર્યો જ નહીં.
હમ.
બાયું વાં મરી ગયા ભાઈ, કોઈને પ્રેમ ન કર્યો. અમારે પ્રેમનું સોફ્ટવેર જ બંધ રાખ્યું છે. કંપની ફોલ્ટ છે, કોઈને પ્રેમ નહીં કરવાનો, સીધી બાઈ લઈને બેહાડી દેવાનું, બાકી લપ નહીં. એટલે તો દાંત કાઢે.
અમે રાઠોડ.
અમારા કુટુંબમાં બધે ત્રણ ત્રણ બાયું થયું છે.
હમ.
સીધું ખાડું બદલાય બદલાય નાખ, બીજી લપ નહીં.
પણ તો એ અમે આજે આ છીએ ને જે ગામની.
એટલે તો તું રાઠોડ નથી?
હે,
તું રાઠોડમાં નો હોય?
રાઠોડ ને આઠું બે એક આઠું મારે રાઠોડ માંથી આઠું થયા છે.
ઈ નો હોય, ઈ મને નથી ખબર, પણ અમારે રાઠોડ હોય ને ઈ તો સીધી બાયડી બદલાવી જ નાખે ફટ દે.
હમ. પણ છોકરા થઈ ગયા.
છોકરા થઈ ગયા તો બીજી નહીં છોકરા થાય.
હે, ઈ પછી ઈ આવી નીકળે તો કેને કેવા જાવ?
એ રેકડી લઈને કેરા ને બટાટા વેચવા માંડો, બાકી છોકરા કરના વાત થાય પૂરી.
ભૂલ ભૂલ એક ફેરે થાય કે બીજી ફેરે થોડી કરાય. હવે આ એક ફેરે થઈ ગઈ થઈ ગઈ.
અમારા આખા કુટુંબમાં બધાને ત્રણ ત્રણ બાઈ થયું. હા તો મેં બ્રેક મારી દીધી, મેં કે આપડા એક છે ને એને ઘરે લઈ લીધો, એટલે પછી એક બાઈ જેવી માથા ભારે ભટકાઈ ગઈ ને એટલે મારે બદલાવાનો વેત ન આવ્યો.
હમ. અરે પણ મનસુખભાઈ વાંધો ઈ હાંધાઈ મેં એના બાપાને 10 ફેરે સબૂત દઈ દીધું, બરોબર? 10 ફેરે ઈ બવાડે પછી અમે સમાધાન કર્યું.
હમ.
હજી એમ નથી કે મારી દીકરીની ભૂલ છે.
તમે એક કામ કરો, તમારા ફોટા ને એવું મોકલો. હાલો હું છે ને આ વાયરલ કરું સારું.
વાયરલ શું આમાં કરો બે જણામાં?
એટલે તો પછી હું શું કરું, તમારે ભેગો રવા આવું?
રેવાનું ક્યાં આપણે ક્યાં, હું ક્યાં આવેલો છું રેવા? હાલો એ તો તમને
તો તમે ન્યા આવીએ તો પણ કોઈ વાત, આ તો તમે તો કયું ના કહો છો કે મારું કઈ કર્યું નહીં, મારું કઈ કર્યું નહીં, હું તમારું કરું, ભેગો રવા આવું થાય. લાવો તમને કહું છું ફોટા મોકલો, એટલે હમણાં આગળ યુટ્યુબમાં ફર્સ્ટ ચડાવી દો, વાત થાય પૂરી, એટલે હમણાં તમારું સમાધાન. હાલો બીજી વાત કાપી નાખો, તમારો ફોટો મોકલી દો.
ફોટા હું એમાં યુટ્યુબમાં વાયરલ કરું.
હા કરવું જ પડે ને, આપડા બાઈ માણસ બે જણાને પ્રેમ કરવો હોય અને બીજી હારે બાઈ પ્રેમ કરતી હોય તો આપણે એને કેવું પડે કે ભાઈ આવું છે.
એ વાત તમારી 100%.
અને ઈ રાઠોડ જે પ્રેમ કરે છે એનું નામ શું છે?
હે,
આ જે બીજો છોકરો રાઠોડ નો પ્રેમ કરે છે શું છે?
રવિ.
ઈ ક્યાંનો છે?
એ આ બાજુમાં જ રહી છે એટલે તો વાત છે, અહીંયા એને મકાન ન બદલાવવું.
એમ નહીં તો એ રાઠોડ છે ઈ તમે બે રાઠોડે રાઠોડ જ છો ને સામે બાબરિયા, એક બાબરિયા એક દિલ દો જાન.
હા હા,
તો હવે એમાં આપણે શું કરશું?
વાંધો હા એટલા થઈ જાય એમ છે.
હાલો તમે ફોટો મોકલો ને હમણાં તમારી બાઈ ને હમણાં મારા ફોન આવે ને એટલે હમણાં બધું રેડી કરી દો સાહેબ.
યુટ્યુબમાં નથી. હે, યુટ્યુબમાં હું ચડાવું યુટ્યુબમાં?
હાલો એ બાઈ નો મારા ફોન આવે ને એટલે હું ઈ મને ફોન કરશે એમ છે.
હે,
તમારા ઘરવાળી મને ફોન કરશે એટલે સીધું પાઈને પાડી દઉં. કેમ કે ઈ આ ઓડિયો વાયરલ કરું ને એટલે મારા રિંગ કરશે, મારા રિંગ કરે ને એટલે હું તમારું સમાધાન કરાવી દઉં છું.
ના યુટ્યુબમાં તો એટલા 10 જણાને મેં કીધું નથી કે ભાઈ આવા કરે છે.
ભાઈ ઈ તો નહીં હાલે ભાઈ, જો બે કામ નહીં હાલે, હું કોઈ ખાનગી માણસ નથી. તમે મને આટલું બધું પોણી પોણી કલાક હું તમારી વાત કરું તો મારે આમાં શું કરવાનું?
એટલે હું કઈ તમને ખાનગી માણસ તરીકે સમાજના જો એટલે કહી રહ્યો છો.
બસ સમાજ, આમાં સમાજ ને હું બાઈ રી હમણાં છે ને બાઈ બીજાને પ્રેમ કરે છે, એમાં સમાજ તમે કરી હું દે?
હા હા, તમે સમાજને તમારી જગ્યાએ બીજો કોઈ હોત ને તો હું ફોન ન કરત.
પણ તમે આખી વાત સમાજનું કામ બીજું હું કરી હું શકું એમ કહું.
હા, જો મારા શેઠ છે દરબાર, બરોબર, કાલ સાંજે જાઉં, મેં કે ઈ નહીં.
શું કરું?
એટલે મારો શેઠ દરબાર છે ને, એ કે આપણે સમજાય આવીને એને હાલ ઘરે, ઈ વાત ખોટી.
હા,
આ તમે સમાજ ના જો એટલે યુટ્યુબ બાટું નથી કર્યું.
ભાઈ તમે સમજતા નથી. હું સમાજનું તમને હું સેવા કરી શકું એમ કહું. આ સમાજ જો, હાલો સમાજ જો, ભાઈ બીજે ચાલુ છે, બધું છે, તારા છોકરા બે છે, હવે સમાજ વતી હું કરું?
મેં તમને
તારે ત્યાં રોટલા કરવા આવું?
તમે એના બાપાને એટલે ભાઈ આને તમે છોકરા છે છે, બરોબર.
આપણે એના બાપાના કોકને કે મને ફોન કરે ને કા મને નંબર દે. પણ એ બાઈને એના બાપા હારે વાત કરીને કાંઈ ફેર ન પડે, છોકરી હારે જ વાત કરવી પડે, એ કોઈ દી નો સેટિંગ થાય.
હું તમને નંબર તો ભાઈ એના નંબર માંથી એને સાંજે વાત કરવી પડે કે ભાઈ આ બેનને કયો.
તો ઈ એટલે તને કઉ છું, તું મને તારો ફોટો મોકલેલી, છોકરી મને ફોન કરજે. તાર ઘરવાળી નામ શું છે
પણ હું એના ઘર નંબર જ દઉં છું તમને.
છોકરીના?
હા, છોકરી નો બાપા ના સાંજે એને હવે સાંજે બે ભેરા જ હોય,
ઈ તને બાપાના ન બાપો નો વાત કરાવે ભાઈ, ભલે ફેરા હોય પણ બાપો એ વાત નો કરાવે મને. તરત જ નો કરાવે મને વાત એલા, કેમ કે અમારી ઓળખાણ નો હોય એટલે તરત જ કોઈ અજાણે અજાણે પુરુષ હારે કોઈ બાઈ વાત કરાવે, પછી ઓલો ઓડિયો વાયરલ થાય એટલે એને ખબર પડે કે આજ મનસુખભાઈ નો નંબર છે, તરત જ મને ફોન કરે, ફોન કરે એટલે સમાધાન થઈ ગયું.
સવારે ભેરા હોય. હમ. હગામાં હગામાં ઈ રાજી.
ઈ જે હોય આમાં હગા કુટુંબ કાંઈ ન હાલે. બીજાને પ્રેમ કરતી હોય ને આપણે ઢાંકી રાખવું ને આપણે સાનમું, તો પછી હવે એને હાલવા દે, તો પછી એને મોજ કરવા દે.
હમ. એ જ વાત.
તું હવે દાડીએ સડી જા, બીજું તો હું શું કરું? કાંઈક કર, કા પટમાં આવી જા, કા રૂમમાં બેઠો, કા મૌન થઈ જા, અને કા કહેવા દે ને કા કે કર, કાંઈક કર કઉ છું. કા મને બોલવા દે, કા બોલવાનું બંધ કર, કા મને ફોન કરતો બંધ થઈ જા, કા કાર્ય કરતો બંધ થઈ જા, કા મને કહેવા દે, કા કર, કા કાંઈક કર, બાકી બાંધવા દે ને બાય કાંઈક, પણ કાંઈક મને વાત કરવા દે મારા ભાઈ.
વાત તમે પેલા કરો તો ખરા, પછી આપણે યુટ્યુબમાં ચડાવશું.
પણ મને ક્યાંથી વાત કરું? મારે એના બાપના નંબરમાં મારે વાત કરીને હું શું કરું? જેની હારે તારે વાંધો છે એની હારે વાત કરવાની હોય કે એના બાપા રે? એનો બાપો કે મને ખબર જ નથી, મારે શું કરવાનું? જેની હારે વાંધો છે.
હમ.
હા, આ તો ખાય મામો શકુ, ઓલો ખાય ભીમ ને મામો શકુની હંગ, એવી વાત છે. એમ વાંધો બાય બાય રહે છે ને એને બાપા રે, એટલે એવું બધું છે. ભીમ ખાય ને શકુની હંગે, એમ બાય હારે વાંધો છે ને બાપા હારે વાત કરો, ક્યાંથી ભેગું થાય?
તો હું તમને વાત કરાવી, તમે બરોબર કોમ્પ્લેક્સમાં લઈશ. ચાલો હવે અત્યારથી કામ ઉપર રહી છે,
અટાણે જ લઈ લે હાલ. તો પછી બધું કઈ એમ કઉ છું
સાંજે થાય ને હવે તો કામ ઉપર મોબાઈલ હોય નહીં.
એ તું મને તારો ફોટો મોકલ, હું છે ને હમણાં છે ને આ ઓડિયો એનામ નાખું છું, એટલે હમણાં એ મને ફોન કરશે.
યુટ્યુબમાં ન ચડાવવાના કે સમાજના થોડા ઓમ કે સમાજના યુટ્યુબમાં ચડે.
એટલે હવે આમાં સમાજને નમે સમાજ એટલે તો પછી પ્રેમ કરવા દે ને, સમાજના છે તો પછી આ કેસ જ હું કામ બધું થવા દે ને, સમાજે સમાજના છે પ્રેમ કરવા દે ને, તને હું વાંધો? સમાજના હોય પ્રેમ કરવા દે, તને સમાજની જ પીડા હોય તો એ સમાજનો જ છે, ભલે ને મજા કરતો, તને હું વાંધો?
તને સમાજની પીડા હોય તો સમાજનો છોકરો જલસો કરવા દે ને, તું તો તારે ધ્યાન રાખજે. તને સમાજની બધી બધી રીતની મને તું સલાહ દેસ તો ભાઈ હું શું કરું?
હા,
તો એ સમાજનો છે, મોજ કરવા દે ને. અને વળી રાઠોડ જ છે ભાઈ, એમાં તને હું વાંધો?
પછી
બે વસરી એક બાઈ રાખી લ્યો.
હું આરામથી થઈ જાય એમ છે.
હા,
બરોબર, તમે વાત કરતા નથી અત્યારે, મને એવું લાગે છે.
તો મને કઉ છું તો કરાવી દે વાત, તારી બાઈ હારે કરાવી દે. બાકી મને એમ કે
પણ ઓલા હાવ મારી વાત તમે સાંભળી?
હું તારી સાંભળું એટલે કઉ છું, તારી વાત સાંભળી એટલે મેં કીધું.
હે, મારી ભાઈ હારે વાત કરશો ને એના કરતા મારો હાવ હાવ લાવો મારા હે.
હા, તો તારા હારા હારે તારે રહવું છે તાર બાઈ હારે?
પછી એને તમે કયો ને
તેમને તો પછી તું તારા હારો બે હારી રહ્યો ને બાઈને છોડી દે. હારો લાવો હોય એની ભેગો રે.
મારા બાજુ જ જોડે ચાલો શું કરવું?
તો ઓમ કઈ છે લાવો છે, હવે મારે કરવું હું એમ કઉ છું કે તારે તારી બાઈ હારે રહેવું છે કે તારા હારા હારે?
એ બાઈ એમ કે મારા બાપા હારે વાત કરો.
તો બાપા હારે કરો તો બાપા ભેગી તો ભાઈ હા ભાઈ ઈ બાપા ભેગું કહે તો ઈ તારું ઘર નહીં હાલે, કેમ કે ઈ બાપો કે એમ કરે તો એના માટે હું શું કરી શકું?
બાપો બાપો જોડો.
તું કાંઈક ડાયો થઈ જાય એમ કઉ છું, કાંઈક મૂળામાં થાય.
ઓલી જો ઓલી પેલા હું તમારા ગાય ગયો બરોબર.
મારી પાસે મારા બાપા પાસે જા. મને છે ને યાદ નથી, તારો ફોટો મોકલ તો ખબર હોય, મને ભૂલાઈ ગયું હોય.
આપે હું ના ના
મારે ત્યાં રોજ આ બધા માણસો જ આવે છે, મને કેદી આવ્યો હોય કોણ આવ્યું હોય એ મને યાદ ન હોય ભાઈ.
હા ભલે, એટલે 6-8 મહિના પેલા આવ્યો હતો,
હા પણ તો એ મને યાદ ન હોય, મારે ત્યાં રોજ 50-60 જણા આવે છે.
પછી એનો નિકાલ આવ્યો નહીં. મારી વાત સાંભળો,
આખી વાતમાં તો તારા અટાણે ખાનગીમાં વાતો કર્યા કરે, મારા આમ છે, આપણે સમાજ છે, આમ ફલાણું છે. હવે સમાજનું બધું તારે જોવું હોય ને બાઈ બીજી હારે મોજ કરતી હોય ને એ બધું ઢાંકી રાખવું હોય તો પછી સમાજની વાત છે ઢાંકી દે ને, માઈ ગયું ભલે બિચારો જલસો કરે. સમાજને હિસાબ જવા દેવાય, માઈ ગયો સમાજનો છે ને ભલે મોજ કરે.
એ વસ્તુ ક્યાં આવે છે એમાં?
તો કઈ તો સમાજ છે તો જવા દેવાય ને. આ તારે વાયરલ કરવામાં સમાજ નડતી હોય તો ઓલો સમાજનો છે, મજા કરવા દે ને.
એમ તો તમે વાયરલ ન કરો તો એમાં ફેર શું પડે?
મને કાંઈ ફેર પડતો નથી, પણ તું કે તો ભાઈ મારે એના થકી આ અવાજ પહોંચાડવો કેવી રીતે તો?
નંબર નો આવે.
હે, શું કરવાનું?
હમ નંબર ની વાત ન થાય.
હવે તો નંબર થી વાત થાય તોય પણ વાત તો કરવી જ ને કોઈ પણ હારે. તું તો એના બાપનું કહેશ.
હવે એના બાપને તમને ન કહ્યું કે દીકરીને દયો જવાની ઈચ્છા છે કે નહીં,
એ મારા ભાઈ દે નોય દે ને કદાચ ગાયરું કાઢે તો મારે શું કરવું?
કે સમાજ માટે ગાય નહીં ખાવી પડે, અમે ખાધેલી છે, અમે ખુદે ખાધી છે.
તો મેં તો ક્યાં ના પાડી? એટલે મેં એમ કીધું ભલે નો દે તો હું કઈ નહીં કહું, ભલે ગાયરું દી. મેં ક્યાં, અમે બધી ખાઈ.
તમે એમ કહો સમાજ નથી ખાવી પડતી.
હા તો મેં ક્યાં ના પાડી? ભલે દે, હાલ જવા દે, હાલ લઈ લે કોન્ફરન્સમાં, ભલે દાબ ગાયરું, હાલ કર ચાલુ.
આવી તો ન્યા કયો તો આમ જો.
અટાણે ભલે દે ગાયરું, તું ફોન કરે હાલ કોન્ફરન્સમાં લે.
હા, અમે તો આજે બે સમાજ હતું 4 વર્ષથી તારીખો ભરી હતી રોજ પાડી
એટલે સમાજમાં કયો કેસ થયો છે તું તારી પર?
302 નો
એટલે કોણ કેની હારે થયો?
કોળી આવે
એટલે તે મર્ડરમાં તું હતો તો?
મર્ડરમાં નહીં, એ મારવા વાળા બીજા હતા બરોબર.
અને અંદર નામ લખાવી નાખ્યા આપણી સમાજ મી સમાજ નાખી દીધા.
તું તો હાજે હાજે સાટો પાણી કરે ને પાછો.
હે
તું તો હાજે હાજે કઈ કઈ સાટો પાણી કરે ને રાષ્ટ્રીય કાર્યક્રમ.
કોણ? ના, કોઈ મારી આ કેટલી 40મી વર્ષ 39 વર્ષ ગયા ને, મેં મારા લગ્ન થયા પછી ત્યાં લગી તો મેં મસાલો મોઢામાં નથી નાખ્યો.
હમ.
ઈ બાઈ ને પૂછી લેજો તમને છૂટ.
કાંઈ વાંધો નહીં. હવે તારે શું કરવું છે? મારે તારે તારા માટે શું કરવું? રોટલા કરવા આવું, શાક બનાવવું કે તારી ભેગો રવા આવું? મારે શું કરવું સમાજ વતીથી? તું કઈ કરું હાલ.
હું તમને એના કોકના નંબર નાખું, તમે ખાલી એક વાત કરી.
મારે કોઈના નંબર નહીં, તું કોન્ફરન્સમાં લઈ લે, હું એની વાત કરું એટલે તારામાંથી જ વાત કરી લઉં. હાલ લઈ લે, અટાણે જ લઈ લે. હાલ તું આ વાત પતી જાય. તું સમાજનો બહુ ભલે ભલે ઈ શ્યાં હોય ને, પણ આવો વાત કર લાલ.
અત્યારે નહીં હોય એટલે કઉ છું.
હાલ કર બોલ, હાલ સમાજના ફાટિયા બોલ હાલ.
હા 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 કરું હાલ.
હાલ કર.
એક જ મિનિટ, નંબર કાઢવા જોઈએ.
હા કર, તારે ગમે નહીં.
પંપા પંપા પૂડી, પંપા પંપા પૂડી.
રેડા નંબર.
હા કાઢું છું, બીજા મોબાઈલ નો હતો ને.
હમ.
હાલતું જાય, ખાતું જાય ને હમતું જાય.
એટલે કોન્ફરન્સ કરે?
હે
કોન્ફરન્સમાં વાત કરે કે ઓમ?
તમે કયો એમ નંબર નાખો, નંબર નાખ દઉં કમ્પ્લીટ.
ના ના, કોન્ફરન્સમાં તું જ વાત કરીને, એટલે તારા ફોન માંથી જ વાત કરી કે મનસુખભાઈ.
મારા તો વાત જ નહીં કરે, બાજુ વાત દોડે છે.
તો તું બહુ સારો માણસ
પણ હું તો આ જોઉં એટલે મગજ ગયો હોય.
છે.
હમ.
મગજ જાય તો તારો ગમે તે મગજ જાય ને પાછો. મગજ કઈક કઈક જાય છે કે રોજ જાય છે?
હવે તો એને પૂછી લેજો તમને. તમે અહીંયા કોઈ એક કામ કરો, ખર્ચો મારા ઉપર, બરોબર?
હા, તારી માં ખર્ચો થોડો, મારો ખર્ચો.
ના ના, હું તમને તમારો જે પેટ્રોલ ખાલી હું ગમે તમારી ઈચ્છા પડે ને ત્યારે મારી ઇન્કવાયરી કરી લેવાની.
હમ.
હાલો, તમે ઈચ્છા પડે તેથી
તો હું શું કરું?
તમને એવું થતું હોય તમારી જેથી ઈચ્છા પડે
હું થયું? હું થયું?
કડિયામાં ફડાક નહોતું લઈ દીધું કીર્તિ ભૂગીને
હમ.
લગ્નમાં.
કેમ થયું? નંબર મળ્યા એલા?
કે હા હા ઉભા રહ્યો કે બે જણાના બે, હું વિચાર કરું કેને કરું એમ.
તો બાવો થઈ જાવ. તારે ગમે એને કરીને લા, કોકની બાઈ નો કરતો નગર ક્યાં કઈક ના બેન સર્વિસ કરે ની
ઉભા રહ્યો લગાડું.
ક્યાંક તું તારે.
સમજો. હલો, હું તમને વાત તમે જ કહેજો, હું કઈ બોલી નહીં.
હા
પછી કઈ એવું હોય કે ભાઈ હું તે મહેશ, તો હું બોલીશ.
હા, મહેશભાઈ આપડે ચોપડે તારે લખેલું મને.